આદુ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો બધા મિત્રોને નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. શિયાળાની સિઝનને ધ્યાનમાં રાખીને તમારા માટે આજે લઈને આવીશું ઓળાનો વીડિયો. થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે. તો આજે આપણે બનાવવાનો છે ઓળો. અને આ ખાસ વીડિયો પહેલાં અને નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી પાસે તમે જોયું છે ને ખોડિયાર ભોજનાલય. તમને એમ થતું છે ખોડિયાર ભોજનાલયના 4-5 વીડિયો કેમ, પણ ભાઈ ખોડિયાર ભોજનાલયની જે શાખા છે ને એ આપણી જ શાખા છે. એટલા માટે ભાઈ અવારનવાર કોઈ પણ વીડિયો ન હોય ને ફ્રી ન હોય ને એટલે ભાઈ હું ખોડિયાર ભોજનાલય જ પોગી જાઉં, કેમ કે આપણી જ શાખા છે ભાઈ. અહીંયા અવારનવાર મારે જે બનાવવું ને આપણે હાથે બનાવવાનું હોય, એટલા માટે આજે તમને પ્રોસેસ બતાવવાની છે પૂરે ઓળાની. તો ફાઇનલી આપણી જ શાખા છે, ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. એટલા માટે ભાઈ અવારનવાર કોઈ વીડિયો ન હોય ને એટલા માટે હું અહીંયા પહોંચી જાય ને આપણી જાતે કોઈ પણ વસ્તુ બનાવવાની હોય. તો ફાઇનલી ભાઈ રીંગણા પહેલાં શેકવા પડે છે ઓળા માટે. ભાઈ આપણને ભાઈ વાડીના પ્યોર ભાઈ ગોરખીરા નથી મળ્યા, ભાઈ કાળા છે ભાઈ. તો પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, તાપ પણ થઈ ગયો છે અને ઉપર જો રિંગ પણ મૂકી દીધી છે શેકવા માટે. જો રીંગણા મૂકી દીધા છે. બધા જ રીંગણા કાયદેસર છે ને ભાઈ, કાળા પડી જાય ને ફૂલ શેકે ને ત્યાં શેકાવા દેવાના. ને ઓળા શેકાઈ જાય ને ત્યારબાદ જો આપણે સ્પેશિયલ આના માટે ને સ્પેશિયલ લીલી ડુંગળી જોવે, ટમેટા. જો લીલી ડુંગળી કટિંગ થઈ રહ્યું છે અને અહીંયા લીલા મરચાંનું પણ કટિંગ થઈ રહ્યું છે. અને ત્યારબાદ બાકી રહીને તો આપણે આદુ, લસણ અને મરચાં. તો ફાઇનલી બધા ઓળા રેડી થઈ ગયા છે. આની ગ્રેવી કરવાની છે. ફાઇનલી ઓળો રેડી થઈ ગયો છે. જો આવી રીતે પછી આની ગ્રેવી કરવાની છે. આની ગ્રેવી કરશું. આ જો ઓળા રેડી તૈયાર થઈ ગયેલા છે. અહીંયા ફોલાઈને કમ્પ્લીટ આની ગ્રેવી તૈયાર થાય છે. બધા જ રીંગણા રેડી થઈ ગયા છે. ફાઇનલી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ઓળો રેડી થઈ ગયો છે અને હવે આપણે વઘારવાનો છે ઓળો. તેલ નખાઈ ગયું છે. લસણ બધા પહેલાં તો ભાઈ તેલમાં લસણ તતડાવવાનું છે, ત્યારબાદ ડુંગળી, આદુ, મરચાં, ભાઈ ગામડા ટાઈપ જો ભાઈ ચૂલો બનાવવામાં આવેલો છે અને આ ઓળાની મજા ભાઈ ગામડાના ચૂલા ઉપર થાય ને તો જ તમને મજા આવે. એકદમ દેશી ચૂલો બનાવેલો છે, એના ઉપર આપણો ઓળો તૈયાર થઈ રહ્યો છે. તેલમાં મિનિમમ 15થી 20 મિનિટ રહેવા દો ને એટલે બધું જ ભાઈ તેલમાં સડી જાય ને ત્યારબાદ આપણે ઓળાની અંદર ભાઈ લીલી ડુંગળીનું પ્રમાણ વધારે હોય છે, લીલું લસણ, આ બે વસ્તુનું પ્રમાણ વધારે હોય ને ત્યારબાદ જ ભાઈ ઓળો ટેસ્ટી વધારે બને છે. એટલા માટે ભાઈ તમે બનાવો ને તો લીલી ડુંગળીનું પ્રમાણ વધારે રાખો. પાછું લસણ એડ કર્યું છે ભાઈ, લીલું લસણ અને લીલી ડુંગળી મેં કીધું ને એમ વધારે પડતી એડ કરજો. આ બધું જ સડવા આવ્યું ને ટમેટાને એડ કરી દીધા છે. હવે ટમેટા સડે ને ત્યારબાદ ઓળાને આપણે નાખશું. મીઠું એડ કરી દીધું છે. મીઠું એડ કર્યા બાદ જો હળદર, ત્યારબાદ હિંગ અને લાલ તીખું મરચું, લાલ તીખું મરચું એડ કરી દીધું છે. ફાઇનલી જે આપણે ભાઈ ઓળાની ગ્રેવી બનાવેલી હતી ને એ ગ્રેવી પણ એડ કરી દીધી છે. ફાઇનલી આપણો આ ગ્રેવી પાકે ને એટલે આપણો ઓળો રેડી થઈ જાય. હા, જેમ ગ્રેવી બનાવીને મિક્સ કર્યું ને ભાઈ એમ આને એકદમ મસ્ત રેડી થવા આવ્યો છે આપણો ઓળો. મેં તમને આગળ કીધું ને એમ ભાઈ ઓળો વધારે પડતો જેમ તીખો હોય ને તો જ તમને ટેસ્ટ આવે. જો પાછું મરચું એડ કર્યું છે, હવે આને પાકવા દેવાનું. ફાઇનલી આપણો ઓળો રેડી થઈ ગયો છે. હવે ફાઇનલી ઓળો રેડી થઈ ગયો ને ત્યારબાદ જો કોથમરી એડ કરી દીધી છે. ઓળો હોય ને એટલે ભાઈ આપણે રોટલી ન હાલે, તો એના માટે આપણે રોટલો બનાવવાનો છે. તો આજે તમને રોટલો છે ને પૂરેપૂરી પ્રોસેસ બતાવવાની છે. લોટ કમ્પ્લીટલી તૈયાર થાય ને ત્યારબાદ જો આને મહળવો પડે, ત્યારબાદ આપણો રોટલો તૈયાર થશે.
કમ્પ્લીટલી ભાઈ આને ગોળ છે આપવાનો હોય છે. એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. જો ટીપાઈને થઈ ગયો છે આપણો રોટલો. હા, એકદમ રેડી થઈ ગયો છે રોટલો. ભાઈ ખોડિયાર ભોજનાલય ભાઈ તળાજા, તમારે અહીંયા જમવા આવો ને તો અહીંયા અનલિમિટેડ ભાઈ 130 રૂપિયામાં તમને રેગ્યુલરી આપે છે. અહીંયા ભાઈ તમને 130 રૂપિયામાં રેગ્યુલરી ભાઈ એક ચાર શાક, રોટલા, રોટલી, છાશ, પાપડ, સલાડ, આ બધી જ વસ્તુ તમને અનલિમિટેડમાં રોજ રેગ્યુલરમાં મળી રહેવાનું છે. અને આજમાં આપણે જોઈએ અહીંયા કઈ કઈ સબ્જી છે ઓળા સાથે.
આ ઓળો, અડદની દાળ,
વાહ, રબડી દાળ,
ફુલેવર બટેટા,
ફુલેવર બટેટા,
ઓળો.
હા, ઓળાનો ભાઈ આજે ભાઈ વધારે પડતો ભાઈ સ્ટોક કર્યો છે. આપણે વિડીયો ઉતરવાનો હતો ને એટલે.
કઢી,
કઢી, ખીચડી,
મગ, સેવ ટમેટા.
મગની સેવ ટમેટા. અહીંયા ભાઈ તમારે જમવા આવો ને ભાઈ 130 રૂપિયા, મેં તમને આગળ કીધું ને, રેગ્યુલરમાં ચાર સબ્જી મળવાની છે 130 રૂપિયા અનલિમિટેડમાં, સાથે છાશ, પાપડ અને સલાડ, આ બધી જ વસ્તુ, રોટલા, રોટલી, આ બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહેવાની છે. હાલો તો તમને એડ્રેસ બતાવું. આના એડ્રેસની વાત કરીએ ને ભાઈ તો પાલીતાણા ચોકડીથી ભાઈ તમે તળાજામાં અંદર આવો ને એટલે ભાઈ એક્ઝેક્ટ થોડોક 100 મીટર આગળ આવો ને એટલે ભાઈ ખોડિયાર ભોજનાલય તમને જોવા મળશે. અને આમથી ભાઈ તમે તળાજાથી આવો ને, આપણે જો આ તળાજા ડુંગર એક્ઝેક્ટ વચ્ચે જ છે ભાઈ, તળાજા અને પાલીતાણા ચોકડીની વચ્ચે છે ખોડિયાર ભોજનાલય. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. ફાઇનલી આ હતો આપણી શિયાળાની સિઝનનો પહેલો ઓળો. તો ખાસ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો, અને આ ખાસ નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.